નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે વર્ષો પહેલા જનજાતિઓનું જીવન કેવું હતું? આજે આપણે ધોરણ 7ના પાઠ 5 આદિવાસીના સ્વાધ્યાયના પ્રશ્નો ઉકેલીશું અને તેમના રસપ્રદ ઇતિહાસ અને સમાજને નજીકથી જાણીશું. તો ચાલો, તૈયાર થઈ જાઓ. ચાલો, તો સૌથી પહેલા શરૂઆત કરીએ જોડકા જોડવાથી. અહીં અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડવાનો છે. જોઈએ આપણને કેટલું યાદ છે. તો આ રહ્યા સાચા જવાબો. ચાલો એક પછી એક સમજીએ. પહેલું છે ગઢકટંગા. એનું જોડાણ છે 70,000 ગામડા સાથે. કેમ? કારણ કે એ એટલું મોટું રાજ્ય હતું. બીજું વર્ષાસન, એ ડાંગ દરબાર સાથે જોડાયેલું છે. ત્રીજું છે પાઇક, જેનો અર્થ થાય છે બળજબરીથી કરાવવામાં આવતો શ્રમ. ચોથું ગોંડ રાજા અમનદાસ, એમણે સંગ્રામશાહની પદવી ધારણ કરી હતી. પાંચમું ખોખર જનજાતિ, જે મુખ્યત્વે પંજાબમાં વસતી હતી. અને છેલ્લે બલોચ જનજાતિ, જે અનેક નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. જો તમારા બધા જ જવાબો સાચા હોય તો ખૂબ સરસ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
જોડકા તો બરાબર જોડાઈ ગયા. હવે જોઈએ કે આપણને વિગતો કેટલી યાદ છે. ચાલો, આ ખાલી જગ્યાઓને સાચા શબ્દોથી પૂરીએ. પહેલી ખાલી જગ્યા છે મુલતાન અને પછી ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. યાદ કરો જોઈએ, મુલતાન અને સિંધમાં કઈ બે જાતિઓ શક્તિશાળી હતી? હા, બરાબર, લંઘા અને અરઘુણ. તો સાચું વાક્ય બનશે મુલતાન અને સિંધમાં લંઘા અને અરઘુણ જાતિઓનું આધિપત્ય હતું. હવે બીજી ખાલી જગ્યા. અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. અહોમ લોકો પોતાનો ઇતિહાસ લખવા માટે જાણીતા હતા. એ ખાસ કૃતિનું નામ શું હતું? એનું નામ હતું બુરંજી. આ એક ખૂબ જ મહત્વનો ઐતિહાસિક ગ્રંથ છે, જે પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવ્યો હતો. અને આ વિભાગની છેલ્લી ખાલી જગ્યા. જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. એવી કઈ પ્રથા હતી જે તેમને એક રાખતી હતી? એ પ્રથા હતી કબીલા પ્રથા. કબીલા એટલે કે કુળ. આ જ પ્રથા તેમની સામાજિક એકતા અને સંગઠનનો મુખ્ય આધાર હતી. બહુ સરસ. હવે વારો છે સાચા અને ખોટા વિધાનો ઓળખવાનો. અને હા, જો કોઈ વિધાન ખોટું હશે તો આપણે એ પણ જાણીશું કે સાચી હકીકત શું છે. ચાલો શરૂ કરીએ.
પહેલું વિધાન છે, અકબરના સેનાપતિ માનસિંગે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. શું લાગે છે, આ વાત સાચી છે કે ખોટી? હા, આ વિધાન બિલકુલ સાચું છે. મુઘલ બાદશાહ અકબરના સેનાપતિ રાજા માનસિંહે ખરેખર ચેર જાતિ પર હુમલો કરી તેમને હરાવ્યા હતા અને તેમની પાસેથી ઘણી સંપત્તિ પણ મેળવી હતી. બીજો વિધાન જોઈએ. ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. શું આ જનજાતિઓ ગુજરાતમાં રહે છે? વિચારો જોઈએ. ના, આ વિધાન ખોટું છે. કેમ? કારણ કે ગુજરાતમાં મુખ્યત્વે કોળી, ભીલ અને કન્નાદ જેવી જનજાતિઓ વસે છે. મિઝો, અહોમ અને ખોખર તો ભારતના બીજા પ્રદેશોની જનજાતિઓ છે. ત્રીજું વિધાન, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. યાદ કરો, તોપ બનાવવાની કળા કઈ જનજાતિ પાસે હતી? આ વિધાન પણ ખોટું છે. હકીકતમાં ગોંડ લોકો નહીં, પણ અહોમ લોકો તોપ અને દારૂગોળો બનાવવામાં ખૂબ જ નિષ્ણાત હતા. આ બંને શક્તિશાળી જનજાતિઓ વચ્ચેનો એક મોટો તફાવત છે, એ યાદ રાખજો. અને આ વિભાગનું છેલ્લું વિધાન, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસતા હતા. આ જનજાતિઓ દક્ષિણ ભારતની છે? હા, આ વિધાન એકદમ સાચું છે. કર્ણાટક અને તેની આસપાસના વિસ્તારોમાં વેતર, કોરાગા અને મારવાર જેવી ઘણી જનજાતિઓ વસતી હતી, જે દક્ષિણ ભારતની સાંસ્કૃતિક વિવિધતા દર્શાવે છે. ચાલો, અત્યાર સુધી તો બહુ સરસ કર્યું. હવે આપણે આ પ્રકરણની સમજને વધુ ઊંડી ઉતારીએ. આ વિભાગમાં આપણે કેટલાક મહત્વના પ્રશ્નોના વિગતવાર જવાબ જાણીશું. પહેલો સવાલ છે કે આદિવાસી સમુદાયનું જીવન કઈ બાબતો પર નિર્ભર હતું? જુઓ, એમનું જીવન તો સંપૂર્ણપણે પ્રકૃતિ સાથે વણાયેલું હતું. તેઓ શિકાર, પશુપાલન અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા. એ સિવાય જંગલમાંથી મળતી વસ્તુઓ, એટલે કે વન પેદાશો ભેગી કરી એને વેચતા. અને તેમના ઘર પણ લાકડા અને ઘાસ જેવા કુદરતી સંસાધનોમાંથી જ બનેલા હતા. બીજો પ્રશ્ન છે સામૂહિકતાના સિદ્ધાંત વિશે. આ એક બહુ જ રસપ્રદ વિચાર છે. એનો મતલબ એવો થાય કે જમીન પર કોઈ એક વ્યક્તિનો હક નહોતો, પણ આખા કબીલાનો, એટલે કે આખા સમુદાયનો સંયુક્ત અધિકાર ગણાતો. પછી તેઓ પોતાના બનાવેલા નિયમો પ્રમાણે એ જમીનની પરિવારોમાં વહેંચણી કરતા. આ જ કારણે એમનું જીવન અને અર્થવ્યવસ્થા બંને સામૂહિક હતા. ત્રીજો પ્રશ્ન છે કે અહોમ સમાજને સુસંસ્કૃત કેમ કહી શકાય? એના ઘણા કારણો છે. તેઓ કલા અને સાહિત્યના મોટા પ્રશંસક હતા. તેઓ કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપતા, નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતા. એટલું જ નહીં, સંસ્કૃતની મોટી મોટી કૃતિઓનો સ્થાનિક ભાષામાં અનુવાદ પણ કરાવતા. અને સૌથી મોટી વાત, તેમની પાસે બુરંજી જેવો પોતાનો ઐતિહાસિક ગ્રંથ હતો, જે તેમની સંસ્કૃતિનું પ્રતીક છે.
અને છેલ્લો પ્રશ્ન, ગોંડ અને અહોમ લોકોનો ઇતિહાસ એકબીજાથી કેવી રીતે અલગ હતો? બંને વચ્ચે મોટા તફાવત હતા. જેમ કે ગોંડ લોકો મધ્ય ભારતના ગોંડવાના વિસ્તારમાં રહેતા, જ્યારે અહોમ લોકો મ્યાનમારથી આવીને આસામમાં વસ્યા હતા. ગોંડ લોકો સ્થળાંતરિત ખેતી કરતા, જ્યારે અહોમ લોકોએ ચોખાની ખેતીની નવી પદ્ધતિઓ શોધી હતી. ગોંડ રાજ્ય ગઢ અને 84 જેવી વ્યવસ્થામાં વહેંચાયેલો હતું, જ્યારે અહોમ રાજ્ય પાઈક એટલે કે બળજબરીના શ્રમ પર આધારિત હતું. આમ બંનેનો ઇતિહાસ અને સમાજ ખૂબ જ જુદા હતા. તો આ સાથે આપણે પાઠ 5ના સ્વાધ્યાયને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. આશા છે કે આદિવાસી સમુદાયો વિશેની આ જાણકારી સૌને ખૂબ જ ઉપયોગી થઈ હશે અને બધું બરાબર સમજાઈ ગયું હશે. આવા જ બીજા પ્રકરણોના ઉકેલ અને વધુ અભ્યાસ માટે abhyaskram.in વેબસાઇટની મુલાકાત લેતા રહેજો. ફરી મળીશું નવા જ્ઞાન સાથે. આવજો.